કુકરમુંડા તાલુકાના ગંગથા ગામે મોટી દુર્ઘટનાનું જોખમ ઊભું થતું જોવા મળ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ પાણીની ટાંકી નજીક જાફરસિંહ ઇબ્રાહિમ વસાવેના ઘર નજીક વિસ્તારમાં ધરણ બેસી જવાથી મોટી દરાર પડી ગઈ છે. આ દરાર હવે મોટા ખાડામાં ફેરવાઈ ગઈ છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર વરસાદી મોસમ ચાલી રહી છે અને આવતા જતા લોકોને, ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને અહીંથી પસાર થવું જોખમી બન્યું છે. સ્થાનિક લોકો તેમજ ગ્રામજનોએ તાત્કાલિક તાલુકા પંચાયત તેમજ અન્ય તંત્રોને સ્થળ પર આવી યોગ્ય સમારકામ હાથ ધરવાની માંગ કરી છે. જોખમનું મૂલ્યાંકન કરાય અને મરામત થાય તેવી લોક માંગણી છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભારે વરસાદમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. ખાસ કરીને સ્કૂલ જતા બાળકો અને સ્થાનિક વસ્તી માટે આ ખાડો જીવલેણ બની શકે છે. લોકોએ ગ્રામ પંચાયત તેમજ કુકરમુંડા તાલુકા તંત્રને ત્વરિત કાર્યવાહી કરવાની અપીલ કરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ટાળી શકાય. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.